વડોદરામાં પૂરથી અસરગ્રસ્ત વેપાર વાણિજ્યને ફરી ધબકતા કરવા રાજ્ય સરકારનો નિર્ણય. લારી રેકડી ધારકને રૂપિયા પાંચ હજાર તો ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની સ્થાયી કેબિન ધરાવનારને અપાશે રૂપિયા વીસ હજારની સહાય. માસિક પાંચ લાખથી વધુનું ટર્નઓવર ધરાવતા દુકાન ધારકોને સાત ટકાના સામાન્ય દરે મળશે વીસ લાખ સુધીની લોન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પંદરમી સપ્ટેમ્બરથી બે દિવસના ગુજરાત પ્રવાસે. ગાંધીનગર ખાતે ગ્લોબલ રીઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જી સમિટમાં આપશે હાજરી. મોટેરાથી મહાત્મા મંદિર સુધીના મેટ્રો રૂટનો પણ કરાવશે પ્રારંભ. તો શહેરી અને ગ્રામ વિકાસને લગતા રૂપિયા નવ હજાર કરોડના પ્રકલ્પોની આપશે ભેટ. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ માટેની મુસાફરી બનશે વધુ સલામત અને સુવિધાજનક. ફાયર સેફટી માટે અદ્યતન સિસ્ટમ, મહિલાઓની સુરક્ષા માટે ઇમરજન્સી બટન સહિતની અદ્યતન સુવિધાથી સજ્જ કરાઈ વોલ્વો બસ. એસટી વિભાગ દ્વારા વીસ નવીન વોલ્વો બસને અપાઈ લીલી ઝંડી. અમદાવાદમાં સરખેજ પાસે ટાયરમાંથી ઝડપાયેલા રૂપિયા એક કરોડના એમડી ડ્રગ્સ મામલે બે આરોપીઓની કરાઈ અટકાયત. અન્ય આરોપીની શોધખોળ ચાલુ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, જવાબદારો સામે લેવાશે કડક પગલાં. નાગરિક ઉડ્ડયન ક્ષેત્રે બીજા એશિયા પ્રશાંત મંત્રીસ્તરીય સંમેલનનો આજથી પ્રારંભ. પીએમ મોદી રહ્યા ઉપસ્થિત. નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ કહ્યું, છેલ્લા દસ વર્ષોમાં ત્યાસી એરપોર્ટ્સનું કરાયું નિર્માણ. બે હજાર સુડતાળીસ સુધીમાં દેશભરમાં ચારસો એરપોર્ટ ઊભા કરવાનું લક્ષ્યાંક. પવન ઉર્જાના ઉત્પાદન ક્ષેત્રે ગુજરાત સમગ્ર દેશમાં ટોચના સ્થાને. દેશના કુલ ઉત્પાદનમાં પચીસ ટકા ભાગીદારી સાથે ગુજરાત સતત ત્રીજા વર્ષે અગ્રેસર. ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું, વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં રિન્યુએબલ એનર્જીમાં સો ગીગાવોટની ક્ષમતા હાંસલ કરવાનું લક્ષ્ય. સુરતમાં ટ્રાફિક નિયમનો ભંગ કરનારાઓની હવે ખેર નહીં. શહેર પોલીસ દ્વારા અઠ્યાસી કરતાં વધુ ટીમ કરાઈ તૈનાત. ટ્રાફિક નિયમનો ભંગ કરનારા સામે ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ તેમજ વ્હીકલ રજિસ્ટ્રેશન રદ કરવા સહિતના લેવાશે કડક પગલાં. છોટાઉદેપુરના બોડી બિલ્ડરે આંતરરાષ્ટ્રીય સ્તરે વધાર્યું દેશનું ગૌરવ. દુબઈ ખાતે યોજાયેલ આઈસીએન પ્રો મેન્સ ફિઝિકમાં હુમાયુ મકરાણી ઓવરઓલ ટાઇટલ જીતનાર બન્યા દેશના પ્રથમ ખેલાડી.
એશિયન ચેમ્પિયન્સ હોકી ટ્રોફીમાં ભારતની સતત ચોથી જીત સાથે સેમીફાઇનલમાં એન્ટ્રી. કોરિયાને ત્રણ એકથી આપી કારમી માત. બે ગોલ સાથે કેપ્ટન હરમનપ્રીત સિંહનું શાનદાર પ્રદર્શન.